પાદરા તાલુકાના સાંગમા ગામે એસિડ ભરેલ ટેન્કરમાં અચાનક લીક થતા આસપાસના વિસ્તારમાં લોકોને ગળામાં અને આંખોમાં બળતરા થતા હોવાની ફરિયાદ ઉઠી હતી. ઘટનાને પગલે પાદરા વડોદરા હાઈવે પર દૂર દૂર સુધી ટ્રાફિકને કતારો જોવા મળી. ખાનગી કેમિકલ કંપનીના માલિક પસાર થતા હતા. ઘટના જોતા તાત્કાલિક પોતાનો સ્ટાફ બોલાવી લીકેજ વાલ બંધ કરી મોટી ઘટના થતી અટકાવી. પાદરા વડોદરા હાઈવે પર સાંગમા ગામ નજીક એસિડ ભરેલા ટેન્કરમાં અચાનકમાં પાછળના ભાગે કોઈ કારણસર લીકેજ થતા એસિડના ગોટે ગોટા દેખાયા. એસિડ લીક થવાને કારણે આસપાસમાં રહેતા રહીશોના આંખોમાં તેમજ ગળાના ભાગે બળતરા થતા હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. મળતી માહિતી મુજબ ટેન્કરે વળાંક લેતા સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જ્યાં વિસ્તારમાં રહેતા રહીશોના આંખમાં તેમજ ગળામાં બળતર થતા હોવાની માહિતી મળી છે. જ્યાં ઘટનાને પગલે પાદરાના સાંગમા ગામ નજીકથી પાદરા સુધી ટ્રાફિક જામ થયો હતો. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ સહિત નગરપાલિકા ફાયર ફાઇટર આવી પહોંચ્યા હતા. આ દરમિયાન પાદરાની ખાનગી કેમિકલ કંપની સિમરના માલિક જયેશભાઈ પટેલ વડોદરા ઘરે જતા હતા, ત્યાં લીકેજ ટેન્કરનો બનાવ જોતા સેવાભાવથી પોતાની કંપનીના સ્ટાફને બોલાવી લીકેજ વાલ્વ બંધ કરાવ્યો. તેના કારણે મોટી દુર્ઘટના બનતા અટકી જવા પામી હતી.
સાંગમા ગામે એક કેમિકલ ભરેલું ટેન્કર જે જતું હતું, એને એક વળાંકમાં વાળવા માટે એક એ નીચે ઉતારવા ગયા, એવામાં જ એ ટેન્કર નીચે ઉતરી ગયો અને પછી જેસીબી વાળાને બોલાયો અને એને પાછું કાઢવા માટે પ્રયત્ન કર્યો. એમાં ટેન્કર લીકેજ થઈ ગયું. હવે એને લીકેજ થવાથી કેમિકલ યુક્ત જે એસિડ છે એનાથી લોકોને આંખોમાં અને ગળામાં બળતણ રૂપ બળે છે બધાને. એટલે જેમ બને એમ આ ટેન્કરનું એ બંધ થાય અને જલ્દી એની
એના લીધે શું થયું છે અહીં આગળ બીજું?
એના લીધે ટ્રાફિકની સમસ્યા બહુ વધી ગઈ છે કે આજે પોલીસ ઘટના સ્થળ ક્યારની આવી ગઈ છે અને ટ્રાફિકને જેમ બને એમ એ કરવું, હળવું કરવાની કોશિશ કરી રહી છે.